tet tat by web સંકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર અને આજે આપણે એક બીજો ટોપિક શીખવાનો છે, PM e-VIDYA Initiative. Okay, તો આની વિશે આપણે વાત કરવાની છે. ઓકે, આમાં બિલકુલ આ જે છે એ વ્યવસ્થિત વંચાતું નથી, તો આપણે આમાં જ જોઈએ કે આ PM e-VIDYA Initiative છે શું સાહેબ? તો કે ભારત સરકારની એક વ્યાપક પહેલ છે, જેનો ઉદ્દેશ્ય શું છે? તો કે એનો ઉદ્દેશ એવો છે કે આપણું જે શિક્ષણ કાર્ય છે એ ડિજિટલ થાય, ઓનલાઈન થાય, ઓન એર શિક્ષણને સંકલિત કરવાનો છે. એટલે કે ડિજિટલને એ આપણે આની અંદર શિક્ષણની અંદર ફિટ કરવાનું છે. ડન. તેનું લક્ષ્ય મલ્ટીમીડિયમ છે, એટલે કે મલ્ટીમીડિયાનો આપણે ઉપયોગ કરવાનો છે, મલ્ટી મોડનો ઉપયોગ કરવાનો છે. ઓકે, શિક્ષણની પહોંચ જે છે એને વધારવી પડશે. ઓકે, અત્યારે વિશ્વમાં બદલાતા જતા શિક્ષણની સાથે ચાલવા માટે આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે. તો આ પહેલથી દેશભરમાં 25 કરોડ સ્કૂલના બાળકોને લાભ થશે. ઓકે, 25 કરોડ જેટલા બાળકોને લાભ થવાનો છે. મુખ્ય ઘટકો શું છે? તમને ખબર પડી ગઈ કે ભાઈ અત્યારે ઓનલાઈન શિક્ષણની વાત થઈ રહી છે PM ઈ વિદ્યામાં. ઓકે, તો વાત એવી છે કે ભાઈ તો એની માટે કર્યું શું શું? તો કે ભાઈ એક દીક્ષા પોર્ટલ છે. દીક્ષાનું ફૂલ ફોર્મ યાદ રાખશો આપણે, Digital Infrastructure for Knowledge Sharing. Okay, જે ક્યુઆર કોડ આધારિત ઈ કન્ટેન્ટ પૂરું પાડશે. શું પૂરું પાડશે? ઈ કન્ટેન્ટ જે છે એ પૂરું પાડશે. બીજું એક પોર્ટલ છે સ્વયં પોર્ટલ. ઓકે, સ્વયં પોર્ટલ શું કરશે? તો કે શાળાથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમો ઓનલાઈન જે છે એ ચલાવશે. ત્રીજું એક છે સ્વયં પ્રભા ટીવી. આનું કામ શું છે સાહેબ? 34 ડીટીએચ ચેનલો દ્વારા 24/7, ઓકે, હાથે હાથ દિવસ 24 24 કલાક શૈક્ષણિક સામગ્રીઓ એ ચાલુ રહેશે. ઓકે, ટીવી ઉપર, સ્વયં પ્રભા ટીવી ઉપર. રેડિયો, કોમ્યુનિટી રેડિયો અને પોડકાસ્ટ છે. ઓકે, એટલે કે રેડિયો અને પોસ્ટકાર્ડ દ્વારા પણ શિક્ષણનો પ્રચાર કરવામાં આવશે. એક્સેબલ એજ્યુકેશન એટલે કે ખાસ જરૂરિયાતવાળા બાળકોને સીડબ્લ્યુએસએન એટલે ચાઇલ્ડ વિથ સ્પેશિયલ નીડ. આના આપણે ફૂલ ફોર્મ યાદ રાખશું. શું ફૂલ ફોર્મ યાદ રાખશું સાહેબ? Child with special need, okay, કે જેને ખાસ જરૂરિયાત છે એવા સ્ટુડન્ટોને સ્ત્રોત આપવાનું છે. IIT પલ ફોર કોમ્પિટિટિવ એક્ઝામ, એટલે કે આઈઆઈટી, જેડબલઈ કે નીટની તૈયારી કરતા હોય તેમના માટે ઓનલાઈન કોચિંગ, આ બધું સરકાર જે છે એ કરવા જઈ રહી છે. ઓકે, અને ઘણું બધું અમલમાં પણ આવી ગયું છે. ક્લિયર છે? થોડી વાર લાગશે પણ ધીમે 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 આ બધું તમને જોવા મળવાનું છે. પીએમ ઈ વિદ્યાના લાભો શું થશે? તો કે ગ્રામીણ અને આંતરિયાળ વિસ્તારોમાં શિક્ષણની સુલભતા થશે. બીજું કે જે વિદ્યાર્થીઓ ફીઝ નથી ખર્ચી શકતા, ઓકે, પ્રાઇવેટ કોલેજ અથવા પ્રાઇવેટ શાળાની, તો એમને ઇઝી પડશે. જસ્ટ ખાલી મોબાઈલ હોવો જોઈએ, નેટ હોવું જોઈએ. સમાવિષ્ટ શિક્ષણ એટલે કે બધાને સમાવેશ કરી નાખવાનો છે. જરૂરિયાતવાળા બાળકો માટે વિશેષ સંસાધનો આપવાનું છે. આ એના લાભ થશે. મલ્ટીમોડ શિક્ષણ આપશે, એટલે કે ઓનલાઈન શિક્ષણ મળશે, ટીવી દ્વારા, રેડિયો દ્વારા શિક્ષણ મળવા પાત્ર થશે. મુક્ત સ્ત્રોતો એટલે બધા માટે ફ્રી હશે આ કન્ટેન્ટ. આ પહેલનો ઉદ્દેશ શિક્ષણને બધા સુધી શિક્ષણ પહોંચવું થાય અને એને પરવડે. ઓકે, સમાવેશી અને ગુણવત્તાયુક્ત બનાવવાનું છે કે કન્ટેન્ટ પણ જેવું તેવું નહીં. ઓકે, ફ્રી કન્ટેન્ટ તમામ સુધી પહોંચે અને ગુણવત્તાયુક્ત કન્ટેન્ટ પહોંચે એના માટે આ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે, જેથી કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત રહે નહીં. માધ્યમિક સ્તરે વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓ માટે સર્વસમાવેશી શિક્ષણ યોજના પણ આમાં થશે. ઓકે, આનું આપણે જે છે IEDSS નું ફૂલ ફોર્મ પણ યાદ રાખશું, Inclusive Education for Disable at Secondary Stage, કે જે માધ્યમિક શિક્ષણમાં જે ડિસેબલ લોકો છે એના માટે આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરવાનું છે. કે એની એક સ્કીમ છે આ, જે સરકારે બહાર પાડી છે. પરિચય, ઇન્ટ્રોડક્શન આપીએ ભાઈ કે આ શરૂઆત ક્યારે કરી સરકારે? 2009-10માં. ઓકે, હજુ આપણે ધીમે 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 આગળ વધી રહ્યા છે. વાર બહુ લાગે છે પણ થઈ જશે. ઓકે, જો Integrated Education Scheme for Disable Children in India, તેના સ્થાને અગાઉની સંકલિત શિક્ષણ યોજનાની, ઓકે, 2013થી રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન આવ્યું. રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન, RMS એટલે શું? રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન 2013થી આવ્યું, આની અંદર સમાવેશ કરી દેવામાં આવ્યો. ઉદ્દેશ્ય શું છે આનો, RMSS નો? 9થી 12મા ધોરણ સુધીના વિકલાંગ વિદ્યાર્થીઓને સમાવિષ્ટ અને સહાયક વાતાવરણ શિક્ષણ પૂરું પાડવાનું છે.
અપંગ બાળકોને મુખ્ય પ્રવાહના શિક્ષણ સાથે જોડવા છે. સહયોગી શિક્ષણની વાત છે, સમાવેશી શિક્ષણની વાત છે. શિક્ષણની સમાન સુલભતા, વિકલાંગતા ધરાવતા બાળકા માટે, ઓકે, આ જે છે એ 9થી 12 સુધીના શિક્ષણમાં સહાય આપવાની વાત છે. એને વાતાવરણ વ્યવસ્થિત આપવાનું છે. ઓકે, અવરોધ મુક્ત, કોઈ એને હેરાન ન કરે, વધારે ભણી શકે, વિશિષ્ટ ધ્યાન આપવાનું છે. છોકરીઓ માટે શિક્ષણ અને કારકિર્દી માર્ગદર્શનમાં વિશેષ અગ્રતા આપવાની છે કે છોકરીઓના ભણતર ઉપર વિશેષ આપણે અગ્રતા આપવાની છે. દરેક રાજ્યમાં મોડલ ઇન્ક્લુઝિવ સ્કૂલની સ્થાપના થઈ, મોડેલ સ્કૂલની સ્થાપના કરવામાં આવે. લાભ કોને મળશે? 9માંથી 12મા ધોરણમાં અભ્યાસ કરતા વિકલાંગ વિદ્યાર્થીઓને મળશે. અંધત્વ જે હોય, એટલે કે જેને ઓછું દેખાતું હોય, રક્તપિત્ત મૂત હોય, શ્રવણ શક્તિ નબળી હોય એટલે ઓછું સાંભળી શકતા હોય, અંગ કોઈ પણ વિકલાંગ હોય, માનસિક રીતે મંદ હોય, માનસિક રોગ હોય, અહંકાર કેન્દ્રી હોય, ઓકે, ઘડીએ ઘડીએ તપી જતો હોય, સેરેબલ પાલ્સી હોય, ઓકે, વિશેષ ધ્યાન જે છે એ વિકલાંગ છોકરીઓને શિક્ષણ અને ક્ષમતા નિર્માણની સુલભતામાં વિશેષ સહાય કરવાનું છે. અમલીકરણ એજન્સી રાજ્ય સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશોના શાળા શિક્ષણ વિભાગ અમલ કરશે. બિન સરકારી સંસ્થાઓ જે છે, એનજીઓસની ભાગીદારી શક્ય છે. ઓકે, જરૂર જણાશે તો આપણે એનજીઓસની ભાગીદારી પણ લઈશું. નાણાકીય સહાય છે હોય 100% કેન્દ્ર સરકાર આપવાની છે આ બાબત ઉપર. રાજ્ય સરકારે દરેક દિવ્યાંગ વિદ્યાર્થી માટે વાર્ષિક 600 રૂપિયાની સ્કોલરશીપ આપશે. એક વર્ષે 600 રૂપિયા આપશે. ઓકે, બાકી 100% જે છે નાણાકીય સહાય કોણ કરશે? કેન્દ્ર સરકાર. રાજ્ય સરકાર શું કરશે? ખાલી દરેક દિવ્યાંગ વિદ્યાર્થીઓને 600 રૂપિયા સ્કોલરશીપ આપશે. સર્વસમાવેશક અને સમાન શિક્ષણ આપણે પૂર્ણ કરવાનું છે. ભારતે 2015માં સ્થાયી વિકાસ લક્ષ્ય એસજીડી હેઠળ 2030 એજન્ડા અપનાવ્યો હતો. તેને ચોથો ગોલ છે તમામ માટે સર્વસમાવેશક અને સમાન ગુણવત્તાયુક્ત શિક્ષણની ખાતરી કરવી અને આજીવન શીખવાની તકોને પ્રોત્સાહન આપણે આપવાનું છે. ઓકે, બાળકોને ભણતા કરવાના વાત છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો હેતુ તમામ વિદ્યાર્થી માટે શું છે? સમાનતા અને સમાવેશની ખાતરી કરવાનો છે, જેથી તમામ વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રણાલીમાં સમૃદ્ધ થવાની તક મળી શકે. સામાજિક આર્થિક રીતે વંચિત જૂથની વ્યાખ્યા. ઓકે, શું છે ભાઈ આ એસીડીજીએસ નો મતલબ શું? તો કે સામાજિક અને આર્થિક રીતે વંચિત જૂથ છે એને શું કહેવાય? એસીડીજીએસ. તો એવો જૂથો છે કે જેમાં સામાજિક, આર્થિક, ભૌગોલિક કે ભૌતિક કારણોસર શિક્ષણથી વંચિત રહે છે, એ લોકોને આ જૂથની અંદર સામેલ કરવામાં આવે છે. ઓકે, હવે જો કેટેગરી કેવી છે ભાઈ, લિંગની ઓળખ કરવાની છે કે મહિલા છે, ટ્રાન્સજેન્ડર છે. ઓકે, પુરુષોને આનો લાભ નહીં મળે, મહિલા અને ટ્રાન્સજેન્ડર જે છે એને મળશે. ઓકે, કોને લેવાના છે ભાઈ લાભ? એસસી છે, એસટી છે, ઓબીસી છે કે લઘુમતી સમુદાયને આનો લાભ મળશે? ઓકે, આ ક્યાં લાભ મળશે? ગ્રામ્ય વિસ્તારો, નાના શહેરો કે મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં. ઓકે, પછી જેમને ડિસેબિલિટી છે, જે દિવ્યાંગ છે, એ લોકોને લાભ મળશે. અને જે લોકો સ્થળાંતરિત કરીને આવેલા છે અથવા તો ઓછી આવક છે અથવા તો અનાથ બાળકો છે, એને આ બધી સ્કીમનો લાભ મળવાનો છે. સામાજિક આર્થિક રીતે વંચિત જૂથો દ્વારા સામનો કરવામાં આવતા મોટા પડકારો શું છે? કે ઉચ્ચ શિક્ષણની તકોની જાણકારીનો અભાવ. આ લોકોને ઉચ્ચ શિક્ષણની કઈ કઈ લાઈનમાં આપણે આગળ વધવું એનું જ્ઞાન જ ના હોય. ઓકે, તો આપણે એ જ્ઞાન એમના સુધી પહોંચાડવાનો છે. નાણાકીય અવરોધો હોય, બિચારા ન ભણી શકે. ઓકે, શિક્ષણ માટે વધતા જતા ખર્ચ, શિક્ષણમાં બહુ બધો ખર્ચો થાય, પ્રાઇવેટમાં તો મૂકી જ ન શકે, તો એની માટે આ બધી જે છે પોલિસી આવી છે. લિંગ આધારિત તફાવત. ઓકે, આપણે છોકરો હોય તો ભણાવીએ છીએ ને છોકરી હોય તો એને લગ્ન કરાવી દઈએ અથવા તો નથી ભણાવતા. તો સ્ત્રીઓ જે છે અથવા તો અત્યારે હવે ટ્રાન્સજેન્ડર છે ને, એને તક આપી છે કે ભાઈ હવે એને પણ જે અત્યાર સુધી એને કોઈ નોકરી નહોતું આપતું, એમને કોઈ શિક્ષણ નહોતું આપતું, તો હવે એને પણ આપણે શિક્ષણ મર્યાદિત પહોંચ છે તો એને પણ આપણે શિક્ષણ પહોંચાડવાનું છે, તમામ સુધી શિક્ષણને પહોંચાડવાનું છે. કન્યા કેળવણી ઉપર ભાર આપવાનો છે. સામાજિક અને સાંસ્કૃતિક અવરોધો ઘણા બધા હોય તેમ છતાંય આ અવરોધોને દૂર કરી અને તમામ સુધી શિક્ષણ પહોંચાડવાનો હેતુ છે. ઓકે, ગ્રામીણ અને અંતરિયાળ વિસ્તારોમાં ગુણવત્તાયુક્ત શિક્ષણનો અભાવ છે, એટલા માટે આપણે ઓનલાઈન તરફ જશું, જેથી એને જે છે ગુણવત્તાયુક્ત કન્ટેન્ટ જે છે એ મળી જાય. શિક્ષણમાં અંગ્રેજી ભાષાને પ્રાધાન્યતા આપશું આપણે. ઓકે, જેથી કરીને બીજા દેશો સાથે આપણે વ્યવસ્થિત ઊભા રહી શકીએ. ઓકે, શારીરિક અને માનસિક વિકલાંગતા હોય તો યોગ્ય સુવિધાનો અભાવ છે તો આપણે એ પૂરી પાડશું. ઓકે, શિક્ષણ સામગ્રી અક્ષમ મૈત્રીપૂર્ણ નથી. ઓકે, કારણ કે સાહેબથી બધા બીવે છે તો એ ડર આપણે દૂર કરશું. સર્વસમાવેશિક શિક્ષણને પ્રોત્સાહન આપવાની સરકારની પહેલ છે. બધાને સમાવેશ કરીને શિક્ષણ આપવાની પહેલ છે. દિવ્યાંગ વિદ્યાર્થીઓને પણ એ આપણી સાથે બેસાડી અને ભણતર આપશું. ઓકે, જેથી કરીને એવું ન લાગે કે હું દિવ્યાંગ છું એટલે મને આ સ્કૂલવાળા નથી રાખતા, નથી ભણાવતા, મારી સાથે આવું કરે છે, એવું ન લાગે. દિવ્યાંગ વિદ્યાર્થી માટે ટોકિંગ બુક્સ, ઓકે, બુક એની હારે વાત કરતી હોય એવી બુક્સ જે છે એ NIOS દ્વારા વિકસાવવામાં આવેલ છે. માનો કે જોઈ નથી શકતા તો બોલવાનો, એટલે બુક સામું બોલશે તો એ સાંભળીને યાદ રાખી શકે. ડન છે. માનો કે તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે તમે જોઈ નથી શકતા તો શું કરવાનું, તો એને સાંભળાય ને એવા ઉપકરણોનો ઉપયોગ કરશું. માનો કે એ બાળક જે છે એ સાંભળી નથી શકતો તો આપણે એને કેવી રીતના ભણાવશું, તો એ જોઈ શકે ને, ઓકે, એવા વિડીયોઝ આપણે સ્ટાર્ટ કરશું તો એ જોઈને શીખશે. ઓકે, કોઈ બોલી નથી શકતું તો એ જોઈ તો શકે ને, તો જોઈ શકે, સાંભળી શકે એવા ઉપકરણોનો ઉપયોગ કરશું.
આરપીડબ્લ્યુડી એક્ટ, ઓકે, સ્પેશિયલ આ જે એક્ટ જે છે એ વિકલાંગ બાળકો માટે બનાવવામાં આવ્યો છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, આમ કન્યાઓ માટે ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડશે આ વિદ્યાલય. જેન્ડર ઇન્ક્લુઝન ફંડ, એટલે કે છોકરીઓ અને ટ્રાન્સજેન્ડર માટે નાણાકીય સહાય આપવામાં આવશે, છોકરા માટે કાંઈ નહીં હો. પરખ જે છે એનું મૂલ્યાંકન કરશે, મૂલ્યાંકનની પ્રક્રિયા કેવી રીતના કરવું છે એનું ભલામણ કરશે કોણ? પરખ. મહત્વના હકીકતો શું છે? ઓડીએલ, ઓડીએલનું ફૂલ ફોર્મ યાદ રાખશું ભાઈ, open and distance learning, okay, માટે શિક્ષણનું માધ્યમ, ડિસ્ટન્સ લર્નિંગને વધારે વધારે પ્રોત્સાહન આપવામાં આવશે. પ્યુપિલ ટીચર રેશિયો તમને ખબર હોવી જોઈએ, 25:1 છે ભાઈ. જે દિવ્યાંગ બાળકો હોય, સ્પેશિયલ નીડ્સ વાળા બાળકો હોય, તેવા 25 બાળકો વચ્ચે એક શિક્ષક હોવો જોઈએ. જીઈઆર, ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જે છે એ 2047 સુધીમાં, ઓકે, અને ઉચ્ચ શિક્ષણમાં 65+1નો છે. એટલે કે હું તમને આ જસ્ટ ખાલી કહી દઉં કે એનઈપી પ્રમાણે શું વાત છે. એનઈપી પ્રમાણે વાત એવી છે કે જીઈઆર, ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જે છે એ 100% કરવાની વાત થાય છે પ્રાથમિકમાં. શેમાં? પ્રાથમિકમાં. ઓકે, બધાય ભણતા હોવા જોઈએ. અત્યારે 90% જેવા વ્યક્તિને બેસાડે છે બાલવાટિકા પહેલા ધોરણમાં, 10% હજુ રહી જાય છે, તો એને 2030 સુધીમાં બધા બાળકો ભણતા થાય એવું કરવાનું છે. અને ઉચ્ચ શિક્ષણમાં, ઉચ્ચ શિક્ષણ બહુ નીચું છે, ઉચ્ચ શિક્ષણમાં બધા ડ્રોપ આઉટ રેશિયો ખૂબ વધારે છે, તો ઉચ્ચ શિક્ષણમાં 2035 સુધીમાં 50% નામાંકન થાય એની વાત છે. ઓકે, એક આવે છે એનઈઆર અને એક આવે છે જીઈઆર. એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો અને જીઈઆર એટલે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો. તો નેટ કરતાં ગ્રોસ જે છે એ વધારે હશે. ગ્રોસ એટલે બધું લઈ લેવાનું, નેટ એટલે અત્યારે ભણતા હોય એ જ લેવાનું છે. ક્લિયર? તો આ એક વાત હતી PM e-VIDYA માટેની. ડન છે આ એક પ્રોજેક્ટ માટેની. તો tet tat ના તમામે તમામ કોર્સ ઉપર 50% ડિસ્કાઉન્ટ મળશે. કોને? કે જે લોકો નવા, જે પહેલી વખત જોડાવાના છે WebSankul સાથે, તો આપણે એ લોકોનું welcome કરશું. તો એ લોકો welcome 50 promo code લગાડી TET TATના તમામે તમામ કોર્સ ઉપર એ એડમિશન મેળવી શકે છે. ઓકે, અહીંયા TET TAT, tet 2 અને TAT secondary prelim plus mains oriented course છે. ધોરણ 6થી લઈને 10નું આખે આખું પાઠ્યપુસ્તક લાઇનમાં, કશું જ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. Okay, prelim plus mains oriented ગણિત અને વિજ્ઞાન ધોરણ 6 થી 10નું આખું પાઠ્યપુસ્તક તમને મળી જવાનું છે. અહીંયા તમે વિશેષતાઓ વાંચી શકો છો. ઓકે, તો welcome 50 promo code લગાડીને 50% ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ કોર્સ પરચેસ કરી શકો છો. અધરવાઇઝ નીચેના નંબર ઉપર કોલ કરી સંપર્ક કરી શકો છો. ડન છે, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.